વડોદરા સંસ્કારી નગરીમાં ગૌરીવ્રત નિમિત્તે સાઈ શક્તિ સેવા ગ્રુપના સંચાલક વિકી શ્રીમાળી અને વૈભવ ટાલે દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ગૌરીવ્રત નિમિત્તે વડોદરાના મકરપુરા જીઆઈડીસીમાં આવેલ દિવ્યાંગ સખી સહેલી ચેરિટેબલ ટ્રસ્ટમાં દિવ્યાંગ લોકોની દીકરીઓને જે ગૌરીવ્રત કર્યું હોય તે તમામ દીકરીઓને ડ્રાયફ્રૂટ અને દીકરીઓને શણગારની વસ્તુઓ આપવાના કાર્યક્રમનું આયોજન કર્યું હતું, જેમાં ઉત્સાહપૂર્વક દીકરીઓએ આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. સાઈ શક્તિ સેવા ગ્રુપ હરહંમેશ સેવાકીય પ્રવૃત્તિમાં અગ્રેસર રહ્યું છે અને દરેક તહેવારોની ઉજવણી જરૂરિયાતમંદ લોકો સાથે ઉજવણી કરી, અવનવા કાર્યક્રમો કરી જરૂરિયાતમંદ લોકોના ચહેરા પર સ્મિત લાવવાનું કામ કરે છે. ત્યારે આ ગૌરી વ્રત નિમિત્તેના કાર્યક્રમમાં સાઈ શક્તિ સેવા ગ્રુપના સભ્યો અને સોશિયલ વર્કર ચાર્મીબેન પટેલ, કૃપાલીબેન અને દિવ્યાંગ સતી સહેલી ચેરિટેબલ ટ્રસ્ટના સંચાલક શ્રી અમનદીપબેન હાજર રહ્યા હતા. આ પ્રોગ્રામને સફળ બનાવવા માટે હાજર તમામ લોકો અને શક્તિ સેવા ગ્રુપના તમામ સભ્યો અને દાતાશ્રીઓનો સાઈ શક્તિ સેવા ગ્રુપના સંચાલક શ્રી વિકી શ્રીમાળીએ તમામનો આભાર વ્યક્ત કર્યો હતો.
સૌને મારા જય શ્રી કૃષ્ણ. સાઈ શક્તિ સેવા ગ્રુપ અને દિવ્યાંગ સખી સહેલી, આ બંનેઓ મળીને આજે ગૌરી વ્રત આજથી ચાલુ થાય છે અને અહીંયા આગળ નાની નાની છોકરીઓને ગૌરી વ્રતમાં ઘણું બધું ખાવાનું આપ્યું છે, જેમ કે ડ્રાયફ્રૂટ્સ છે, ફ્રૂટ્સ છે. ફ્રૂટ્સમાં પણ ઘણી બધી એપલ છે, કેળા છે, ચીકુ છે, આલુ છે, ઘણું બધું આપ્યું છે અને વેફર્સ, ચીકી, જેથી કરીને નાની નાની છોકરીઓને 5 દિવસ એવું લાગે નહીં કે અમે ગૌરી વ્રત કર્યું છે એવું એમ. અને અહીંયા આગળ રાત્રે ગરબા પણ થવાના છે, કદાચ મૂવી જોવા પણ લઈ જવાના છે. આવી રીતે 5 દિવસ આપણે છોકરીઓને કંઈક ને કંઈક કરીને કઢાવતા હોઈએ છીએ, જેથી એ લોકોનું ગૌરી વ્રત બહુ સારી રીતે પૂરું થાય. Thank you so much. હું ચાર્મી પટેલ. Thank you.
આજરોજ વડોદરા સંસ્કારી નગરીમાં ગૌરીવ્રત નિમિત્તે સાઈ શક્તિ સેવા ગ્રુપ અને દિવ્યાંગ સખી સહેલી ચેરિટેબલ ટ્રસ્ટ અને ચાર્મીબેન પટેલ સોશિયલ વર્કર અને ડોન બોસ્કો ગ્રુપના સાથી મિત્ર સાથે આજે દિવ્યાંગ સખી સહેલી ટ્રસ્ટની અંદર જે દિવ્યાંગ બહેનો હોય છે, તેમના બાળકો જે છે, તેમની દીકરીઓ છે, તેમને આજે આપણે ગૌરીવ્રત નિમિત્તે ફ્રૂટ વિતરણ, ડ્રાયફ્રૂટ વિતરણ અને ઘણી બધી વસ્તુઓનું વિતરણ કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સાઈ શક્તિ સેવા ગ્રુપનો હર હંમેશ એક ઉદ્દેશ હોય છે કે જ્યાં જરૂરમંદ લોકો છે ત્યાં એમના ચહેરા પર સ્મિત લાવી શકીએ અને તહેવારોની ઉજવણી એમની સાથે કરી શકીએ, એવા હર હંમેશ દર વર્ષે અમે આ કાર્યક્રમ કરતા હોય છે. ત્યારે આજનો આ કાર્યક્રમ મકરપુરા જીઆઈડીસી સ્થિત જે અમનદીપ મેમ છે, જેમના સંચાલક છે, જે દિવ્યાંગ સખી સહેલી ચેરિટેબલ ટ્રસ્ટના સંચાલક છે, તેમની સાથે આ આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં આ વિતરણ થકી આજે ઘણા બધા દીકરીઓને અમે આ વિતરણ કર્યું છે અને આશા રાખીએ છીએ કે હર હંમેશ આવી જ રીતના તહેવારોની ઉજવણી સાઈ શક્તિ સેવા ગ્રુપના જે અમારા સભ્યો છે, જે અમારા મિત્રો છે, જે અમારા દાતાશ્રીઓ છે, તેમના થકી અમે આવા કાર્યક્રમો કરતા આવ્યા છે અને કરીશું. તે બદલ અમે આજે કાર્યક્રમ કર્યો છે તેમાં ભાગ લેનાર તમામ દીકરીઓને શુભેચ્છા પાઠવીએ છીએ ગૌરીવ્રત નિમિત્તેની અને સાથે સાથે તમામ દાતાશ્રીઓનો અને આ કાર્યક્રમના ઉપસ્થિત તમામ સહભાગીઓનો અમે આભાર માનીએ છીએ.
આપનો પરિચય?
વિકી શ્રીમાળી, સાઈ શક્તિ સેવા ગ્રુપ સંચાલક.